આજે અમે તમને જે એક bhutnath મહાદેવનું જે મંદિર છે એના દર્શન કરાવવાના છે, જે સુરતથી 30 કિલોમીટર કામરેજ આવેલું છે. કામરેજથી 5 કિલોમીટર ભૈરવ ગામ છે અને આ ભૈરવ ગામની અંદર અહીં જે ભૂતનાથ મહાદેવ છે તે ની સ્થાપના છે, જો કે સ્વયંભૂ છે. અહીં એક મંદિર હતું પ્રાચીન કાળની અંદર. આ મંદિરની અંદર એક પીપળનું ઝાડ હતું અને આ પીપળો છે આ મંદિરને તોડી અને આખો આ જે પીપળો છે, પીપળાની નીચે ભગવાન શિવનું આ જે મંદિર છે એના આજે આપણે દર્શન કરવાના છે. અને સહુ ભાવિક ભક્તો છે ભગવાન શિવના ચરણોની અંદર પ્રાર્થના કરવા માટે આજે આપણે અમારી ધર્માશા બ્લોગ ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. એક બિલીપત્રમ, એક પુષ્પમ, એક લોટા જલ કી ધાર, દયાલુ ઉનકે સાથ હૈ ચંદ્રમૌલી ભરથાર. તો ભગવાન શિવ કોની સાથે છે? તો ભગવાન શિવ એની સાથે છે કે એક બિલીપત્રમ, બિલીપત્ર છે એ પ્રભુને ખૂબ જ વાલા છે. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ છે ત્રિદમ એક બિલીપત્રમ શિવાર્પણ મસ્તુ. આમ તો એક બિલીપત્રમ પુષ્પમ, ભગવાન શિવને પુષ્પ એટલે ફૂલ પ્રિય છે. એક લોટા જલકી ધાર, માણસ પાસે કશું ન હોય તો પણ એક જળ અર્પણ કરે તો પણ ભગવાન શિવ છે એ તો ખૂબ દયાળુ છે અને એ ભક્તોની સાથે છે. એટલે ચંદ્રમૌલી ભરથાર, એટલે એવા ભગવાન શિવના શરણોમાં વંદન છે. ભગવાન શિવનું આસન કેવું છે? ભસ્માંગર, ભસ્મનો લેપ ધારણ કરેલો છે. ભસ્માંગર વ્યાઘાંબર, વ્યાઘનું અંબર એટલે કે વાઘનું જે વસ્ત્ર છે એની ઉપર જટાજૂટ લિબાસ, એની ઉપર જટાજૂટ ભગવાન શિવની મસ્તક ઉપર જે જટા છે એનો લિબાસ કરેલો છે. એવા ભગવાન શિવ આસન જમાવી બેઠે હે કૃપા સિંધુ કૈલાસ. તો એવા આસન જમાવીને તમે હરેક દેવને જોજો કે એની પાસે, કોઈની પાસે બાણ છે, કોઈની પાસે ધનુષ છે, કોઈની પાસે યસ્ત્ર છે, કોઈની પાસે શસ્ત્ર છે, મુરલી છે, બધું જ છે. કોઈને કોઈ દેવ પ્રવૃત્તિમાં છે. જ્યારે ભગવાન શિવ એક જ એવા છે વિશ્વની અંદર જે યોગારૂઢ છે, હંમેશાની માટે ધ્યાન કરનારા છે. તો તેવા ભગવાન શિવના શરણોની અંદર આપણે આજે પૂજા કરવાની છે, વંદના કરવાની છે અને અમારો સમસ્ત પરિવાર આવ્યો છે એ બધા જ તે આજે ભગવાન શિવની આરાધના કરશે.
પ્રભુ પ્રાણનાથમ વિભુ વિશ્વનાથમ જગન્નાથનાથમ સદાનંદ ભાગવમ પદ્મ ભવ્ય ભૂતેશ્વર ભૂતનાથમ શિવમ શંકરમ શંભુ નિશાન મીંડે, શિવમ શંકરમ શંભુ નિશાન મીંડે. આ દુનિયાની અંદર જે તમે આ શિવ તત્વ શું છે એને જો કદાચ યોગની ભાષામાં તમારે જોવું હોય તો તમે જે શ્વાસ લઈ રહ્યા છો ને જીવ તત્વ છે અને નાભી કમલ સુધી જાય અને પુનઃ પાછો આવે છે ને તો એને શિવ તત્વ કહેવાય છે. કેમ કે જ્યારે જ્યારે આ શરીરની અંદરથી શિવ તત્વ જ્યારે જતું રહ્યું છે ને ત્યારે એમ કહેવામાં આવે છે કે આનો રથનો સ્વામી જતો રહ્યો છે, રથી વયો ગયો છે, એટલે કે આત્મા જઈ રહ્યો છે. તો આ જીવ તત્વ એ છે કે શ્વાસ આપણે ભરવી છે એ જીવ તત્વ છે અને શ્વાસ છોડીએ છીએ એ શિવ તત્વ છે. એટલે આ જીવ અને શિવનું મિલન છે એ ત્રિકુટીમાં લાગી તાળી રે. એટલે કે જે યાજ્ઞા ચક્રની અંદર આ જે મિલન થાય છે ત્રણેય નાડીઓનું, ઈંગલા પિંગલા અને સુષુમ્ના, આ નાડીઓનું મિલન થાય છે યોગની ભાષામાં, તે જ અદ્વૈત છે.
દોસ્તો, જો અમારી ટીમ છે ત્યારે ભૂખી થઈ છે. અમે સાથે જમવાનું લઈને આવ્યા હતા. અહીંયા ભેળ બની રહી છે, બટેટા પૌવા છે, ઢોકળા છે, ખમણ લાવ્યા છીએ અને બધા જ આ કુદરતી વાતાવરણમાં મોજ માણી રહ્યા છીએ.
ઘણી કડી આવે છે.
કાન કુંવર નંદજીના લાલાય મારે ઘેરે જમવાને આવો. ના સાણ નામે ઓરડા લીપાવ્યા, કંકુના સાતણા સટાવ્યા, મારે ઘેરે જમવાને આવો. કાન કુંવર નંદજીના લાલાય મારે ઘેરે જમવાને આવો. લવિંગ સોપારી તજ એલસી મગાવો, મુખવાસ મેરે મગાવાય, મારે ઘેરે જમવાને આવો. કાન કુંવર નંદજીના લાલાય મારે ઘેરે જમવાને આવો.
વેલા આવો મારા વાલમાં, ગામને પસવાડે મારી ઝૂંપડી, આંગણિયામાં તુલસી કેરો છોડજો, આપેલા એ ધાણે પ્રભુ વેલા આવજો. ખાંડીને ખાંતેથી રાંધ્યો ખીસડો, ઉપર રેડા તાજા તલના તેલ જો, મીઠેરો લાગે તો ફરીવાર માગજો, શરમાશો તો તમને મારા સમજો, વેલા વેલા આવો મારા વાલમાં.
ઊંચી મેડી આકાશમાં, નીચે સરોવર પાર, કૃષ્ણજી ધોવે ધોતિયા, રાણી રાધા પાણી ડાની આ. રસિયાવર રામચંદ્ર કી જય, રઘુવીર રામચંદ્ર કી જય, પવન સુતા હનુમાન કી જય.
ખરેખર આજનો માનવ છે તે યાદી વ્યાધિ ઉપાધિ બધા ગ્રસ્ત છે. કોઈને કોઈ માણસ છે, કોઈને ટેન્શન વાળી જિંદગી છે. એવા કાળની અંદર, નહીં તો પેલા વૈદિક કાળ હતો ત્યારે બધા શાંતિ પાઠ કરતા, ઓમ સહના ભવતુ સહન ભુનક્તુ સહવીર્યમ કરવાવહે તેજસ્વીનાવધિ તમસ્તુ મા વિદ્વિષાવહે, ઓમ શાંતિ શાંતિ શાંતિ, એવી રીતે 3 વખત શાંતિ બોલાય છે. પણ શાંતિ છે ક્યાં? પણ આ ક્ષેત્રની અંદર આવો છો, આ વિસ્તારની અંદર આવી ત્યારે અહીં શાંતિનો અનુભવ થાય છે. તમારે હંમેશને માટે માની લેવું, કંઈક જ્યારે કોઈ વ્યક્તિની અંદર હોય એના સંગમાં ગયા પછી શાંતિ મળે તો માનવાનું કે આ સંત વૃત્તિ છે, શાંતિ પમાડે એને સંત કહીએ. એવી જ રીતે કોઈ સ્થળની અંદર જાઓ અને તમને શાંતિ મળતી હોય તો એવું આ સ્થળ છે કે અહીં આવીએ એટલે બસ શાંતિનો અનુભવ અમને તો થયો છે. આમ તો
ભૂપતભાઈ પ્રજાપતિ, બરાબર છે. હું અહીંયા 5 વર્ષથી કામરેજ એરિયામાં રહું છું ને છેલ્લા 2 વર્ષથી હું ફ્રી હોય, મારું કન્સ્ટ્રક્શનનું કામ છે, હું ફ્રી હોય એટલે અહીંયા આવીને બેસું છું. બેસું છું એટલે મને એટલી શાંતિ મળે છે કે ભાઈ આ દિવસે તો ધંધાની ને એનું ટેન્શન હોય તો આપણે દોડતા હોય, જ્યારે ફ્રી હોય ત્યારે અહીંયા આવીને બેસી ગયા એટલે એવું લાગે છે કે આપણે એક સ્વર્ગમાં આવીને બેઠા છીએ. એટલે એટલી શાંતિ મળે છે. અને આ વર્ષો જૂનું મંદિર છે, અહીંયા બીજી કોઈ તકલીફ નહીં. અહીંયા આવીને બેઠા હવા પાણી ચોખ્ખું અને મગજને એકદમ સ્થિર રહે છે આપણું મગજ એમ. એટલે બીજી કોઈ ચિંતા વગરનું શાંતિથી બેઠા હોય. તમે અહીંયાથી પહેલાનો હું બેઠો છું, એ પહેલાનો એટલે હું 9:30 10 વાગ્યાનો બેઠેલો છું. પણ અત્યારે હું ઘેર જઉં છું પણ મને અહીંયા એકદમ ફ્રી લાગ્યું એટલે હું ઘેરે નથી ગયો ને બેઠો છું અહીંયા.
શાંતિથી બસ માણસ આવે અને અહીંયા આવે અને શાંતિ મળે છે. અને એમ થાય છે કે આ ફેરથી એક ફેર આવી ગયો માણસ, એને ફેરથી એમ થાય ગમે ત્યારે ફ્રી હોય તો અહીંયા આવે, ફ્રી ન હોય તોય તે દર અમાસે અહીંયા બહુ પબ્લિક હોય છે.
પાંડવ કાળ.
હા, પાંડવ કાળનું છે. એટલે પાંડવ વખતથી આ વર્ષો જૂનું, એટલે પાંડવ વખતની આ સ્થાપનાઓ થયેલી છે આ બધા મંદિરો. અને આ અહીંયા જે કોઈ આવે છે, એક ફેર આવી ગયું એટલે ફેરથી એના દર્શન કરવા આવે છે ને આવે છે. ને અમાસને દિવસે મેળા જેવું હોય છે.